હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર સ્વાગત છે મારા ન્યૂ vlogમાં. તો મિત્રો કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે આપણી હાથે લોટ બાંધવાનો છે મિત્રો, ચણાનો લોટ બાંધવાનો છે, ગાંઠિયાનો સ્પેશિયલ અંગૂઠા ગાંઠિયાનો આપણે લોટ બાંધવાનો શીખવાનું છે. તો મેં અત્યારે લઈ લીધો છે લોટ, તમે જોઈ શકો છો. આપણે 250 ગ્રામ લોટ લઈ લીધો છે અને એને આપણે જોખી નાખ્યો છે. જે આપણી પાસે આ કાંટો છે અહીંથી આપણે જોખી કાઢ્યો છે. અને જો 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને હવે આપણે નાખવાનો છે એમાં સોડા નાખવાનો છે, સોડા ખાંડ. તો આપણે જો સોડા ખાંડ કાલ રાતે જે મૂક્યો હતો એ સોડા ખાંડ આપણે લઈ લઈએ. સોડા ખાંડ આપણે લઈ લીધો છે અને હવે આપણે સોડા ખાંડ નાખવાનો છે. અને મિત્રો બાંધવાનો છે આપણે ચણાનો લોટ બાંધીને પછી પાછા આપણે પાછા કરી કરીને મળીએ. ત્યાંથી આપણે લોટ બાંધી દઈએ. તો મિત્રો આપણે લોટ તો બાંધી દીધો હતો અને હવે આપણે બનાવવાનું છે ગાંઠિયા બનાવવાના છે. તો મિત્રો લોટ આપણે બાંધી દીધો છે કમ્પ્લીટ. અને જુઓ તો આપણે લોટ અહીંયા લઈ લીધો છે કમ્પ્લીટ, મસ્ત મજાનો. જુઓ તમે જોઈ શકો છો કે કેવો મસ્ત મજાનો જે આ દબાય છે લોટ, જુઓ તમે. તો મિત્રો હવે આપણે લોટ જોખવાનો છે. તો જોઈએ આપણે, જો મિત્રો આ છે 100 ગ્રામ આપણે લોટ લઈ લીધો છે. તો 100 ગ્રામ લોટ લઈ લીધો છે અને હવે આપણે એને મૂકી દેવાનો છે. આ પાટલા ઉપર આપણે મૂકી દીધો છે. અને જો 100 ગ્રામ આપણે લોટ લઈ લીધો હતો અને હવે આપણે તૈયારી કરવાની છે કે આપણે કેવા આજે આપણે હાથે ગાંઠિયા બને છે. તો ચાલો મિત્રો હવે આપણે હાથે આપણે ગાંઠિયા બનાવીએ અને આપણે જોઈએ કે કેવા ગાંઠિયા બને છે. તો ફાઇનલી મિત્રો આપણે લઈ લીધો છે અત્યારે 100 ગ્રામ લોટ લીધો છે ચણાનો. અને આપણે તો 250 ગ્રામ આપણે ચણાનો લોટ આપણે બાંધ્યો હતો, એ તો તમે જોઈ જ શકો છો ફોનમાં. તો મિત્રો જો આપણે જે આ લોટ લઈ લીધો છે અને આ પરથી જે આ ગાંઠિયા બને છે કે નથી બનતા આપણે જોવાનું છે, કારણ કે આપણે શીખવા તો જઈએ જ છીએ કાકા પાસે. અને મિત્રો એક નંબર ગાંઠિયા બટેકા બનાવે છે. હવે તો આપણે જોવાનું છે કે આ પરથી કેવા ગાંઠિયા બને છે. અને બટેકા તો હું લાવ્યો જ છું મિત્રો. તો સૌથી પહેલાં આપણે લઈ લેવાનું છે, આપણે તવી લઈ લેવાની છે. તો તવી ઉપર આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મિત્રો હવે આપણે તેલ ગરમ કરવા તો મૂકી દેવાનું છે. તો સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ મિત્રો. તો તો મિત્રો આપણે હવે તો આપણે પહેલાં તો ધીમા તાપે આપણે મિત્રો ધીમા તાપે આપણે ગેસ ગરમ ગરમ તેલ કરવાનું છે અને પછી આપણે શરૂઆત કરવાની છે ગાંઠિયા બનાવવાની. તો મિત્રો અત્યારે તો આપણે સિંગ તેલ ખાઈએ એટલે સિંગ તેલમાં કેવા ગાંઠિયા બને છે તો જોઈએ આપણે આજે કેવા બને છે. તો પહેલાં આપણે લઈ લેવાની છે નાની એવી ડીશ મૂકવાની છે અહીંયા. તો આપણે ડીશ તો લઈ લીધી મિત્રો, અને ડીશ મૂકવાની છે અહીંયા. મિત્રો જોઈએ કે ગાંઠિયા પડે છે કે નથી પડતા. તો હા મિત્રો, સૌથી પહેલાં એક કામ કે મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો આવા નવા વિડીયો તમને મારા મળતા રહે. કારણ કે મિત્રો આપણે ઘણા સમયથી આપણે બ્લોગ નથી નાખ્યા. આપણે છેલ્લા 2 દિવસથી ચાલુ કર્યું છે બ્લોગ નાખવાનું, કારણ કે મિત્રો આપણી પાસે કાંઈ હતો નહીં ધંધો, એટલે આપણે હતા એમના અને ટેન્શનમાં ટેન્શનમાં કંઈ આપણે વિડીયો કંઈ બનાવતા નહોતા મિત્રો. પણ અમારે એક ભાઈબંધના કારણે આપણે પાછું ચાલુ કર્યું છે વિડીયો બનાવવાનું. અને જો તો હવે આપણે તાપે મૂકી દીધું છે અને આપણે હવે જો આવી રીતના જેવું તેવું કાકા પાસે શીખ્યો છું મિત્રો. બહુ તો ખાસ આપણને આવડતું નથી, પણ જેવું તેવું શીખ્યો છું. તો મિત્રો કમ્પ્લીટલી તમે જોઈ શકો છો કે આપણે અત્યારે લોટ થઈ ગયો છે તૈયાર, અને આપણો લોટ આવો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અને આપણું તેલ પણ હવે થોડુંક ગરમ થવા.
ફાઇનલી મિત્રો, આપણે ગાંઠિયા આપણે નાખી દીધા છે અને અત્યારે આપણે આ ગાંઠિયા એના બનાવવાના છે. અને હવે લઈ લઈએ ચારો. તો આપણી પાસે આવો ચારો છે. તો પહેલાં તો પછી આપણે બનાવવાના છે અજમાવાળા બનાવવાના છે મિત્રો. જોઈએ અજમાવાળા કેવા બને છે. આપણે આવા તો બનાવી નાખ્યા છે ગાંઠિયા, જોઈ શકો છો તમે. જો મસ્ત મજાના અત્યારે મિત્રો આ ગાંઠિયા પડ્યા છે. પણ આપણે કાકા જેવો તો પડે નહીં. કાકાને કેટલા વર્ષનો અનુભવ ને આપણે હજી 4-5 દિવસનો મિત્રો. તો જોઈએ આપણે પેલા ગાંઠિયા કમ્પ્લીટલી આપણે કરી નાખીએ અને મિત્રો પછી તમને બતાવીએ કે કેવા આપણા ગાંઠિયા પડ્યા છે. એટલે મિત્રો આપણે બની ગયા છે આપણા ગાંઠિયા, તમે જોઈ શકો છો. જો આપણા બની ગયા છે ગાંઠિયા, કેવા મસ્ત મજાના ગાંઠિયા થયા છે. પણ મિત્રો ગાંઠિયા તો મસ્ત થયા છે, પણ આપણે કાકા જેવા તો બને નહીં મિત્રો. આપણે લઈ લીધા છે. હવે આપણે બટેકા હોત લાવ્યા હતા અને તમે બતાવો, જો આ આપણા છે બટેકા. તો ગાંઠિયા બટેકા આપણા છે તૈયાર ને હવે ચાલો હવે આપણે ખાવા બેસી જઈએ મિત્રો. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો જરૂર કોમેન્ટ કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે બીજા બ્લોગમાં. તો બધાને જય માતાજી.